છે. એ ત્રણ દીકરીઓ હતી, બે દીકરા હતા.
આ જો દારૂનો વિડીયો
એમને પાડી એમને પાડી અને જતા રહ્યા ત્યારે છોકરા પાછો પીછો કરી પીછો કરી અને ગાડી પકડી લાયા. એ દરમિયાન મારો ભત્રીજો નૈમેશ thakor વિડીયો ઉતારતો હતો. પોલીસે કંઈક અંદર મિલી ભગત કરી, પીસીઆર કોણ હતી મને ખ્યાલ નથી, પણ પોલીસે અંદર તોડબાદ કરી, સેટિંગ કરી અને ગાડી રવાના કરી. મારો છોકરો લાઈવ કરે છે તો એના ઉપર ગાડી નાખી અને અત્યારે હોસ્પિટલ લઈ ગયા. પહેલા કાયદેસર આ તો આરોપી છે, પણ એનાથી દસ ગણા આરોપી પોલીસ છે. પોલીસ ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને હું સોલંકી સાહેબ આપને પૂછું છું કે આ ત્રણ જણા કોણ છે?
હા, એ જવાબ આપો.
એમના રિલેટિવ.
આ ત્રણ જણ કોણ છે? તો કોને એમને બેસાડ્યા પીસીઆર માં? પેલા એમને બોલાવો. તમે લાઈવ ચાલુ રાખો.
હા, લાઈવ ચાલુ રાખો.
પીસીઆર માં કોને બેસાડ્યા?
પેલા અમને કોને બેહાર્યા?
પીસીઆર માં કોને બેસાડ્યા?
આ તો સાહેબ ને મેં કીધું નહીતર.
પીસીઆર આ પીસીઆર કોની હતી? આ ભાઈ પીસીઆર પીસીઆર આ આ પીસીઆર હું આવ્યો પેલા ઊભી છે.
આ પીસીઆર મામા અહીંયા જ ઊભી હતી.
હા,
હું આવ્યો પેલા ઊભી છે ને અહીંયા તમને પૂછ્યું, માણસને લઈને ભાગી ગઈ છે.
એની પેલાની પીસીઆર એ એ પીસીઆર માણસને લઈને ભાગી ગઈ છે.
ગોયલ સાહેબને બોલાવો એવું કહ્યું મેં? નહીં, ગોયલ સાહેબને બોલાવો એવું કહ્યું મેં? નહીં, ગોયલ સાહેબને મેં બોલાવો.
આ બાજુ કરો, આ બાજુ ભેગું કરો.
મારી વાત સાંભળો. નહીં, ગોયલ સાહેબ આવે કે ના આવે, આ પીસીઆરમાં આ માણસો ક્યારના બેઠા છે?
સોશિયલ મીડિયાને બોલાવો પણ.
આ પીસીઆર એક કલાકથી ઊભી છે, મને જવાબ નથી આપતી. હજુ ધારાસભ્ય જવાબ નથી આપતી, તો રાજનીઓ શું જવાબ?
સો ટકા સાહેબની વાત છે.
આ પીસીઆરમાં કોણ બેઠું છે? આ ગુનેગારો છે કોણ છે?
પેલા
આ ગુનેગારો છે કોણ છે એનો જવાબ આપો. કોણ છે પીસીઆર નો?
પોલીસનો નંબર, ગાડી નંબર, પીસીનો ગાડી નંબર,
ભાઈ, ગાડીનો નંબર લઈ લો.
બધું જ છે.
વીડિયો ગાડી ગાડી નંબર લઈ લો.
એ ખાસો ભાઈ, થોડા ખાસો. પબ્લિક છે
આ પોલીસ આ પોલીસ આરોપીને એક કલાકથી આ ગાડીમાં લઈને બેસી છે અને કોઈ નિર્ણય પોલીસ સાહેબ, પોલીસ મિલી ભગત કહીને આરોપીને બચાવે.
અહીંયા ઉભા રહો. હા,
હું એક કલાકથી આવ્યો, તમને બે ફોન કર્યા, ત્યાં સુધી મને કહેતા નથી કે આરોપી છે. અંદર કોણ છે એનો મને જવાબ આપો.
પેલા જવાબ લો.
અંદર કોણ છે એનો મને જવાબ આપો. વસ્તુ
પોલીસ સ્ટેશન આવ્યા છે.
તો તમારે મને કહેવું જોઈએ ને એક બાજુ લઈ જઈને. એક કલાક થયો, એક બિલકુલ નહીં ચાલે સાહેબ. પરિસ્થિતિ શું થઈ છે તમને સમજો. નહીં,
ત્રણ જણને ઉડાડી દીધા છે, શું સાંભળવાનું હોય?
મને પહેલા સાંભળો. એ માલિકી છોકરાઓ છે. આ ગુણબાજી કરતા મારો ભત્રીજો નિમેશ thakor આ વિડીયો કરે છે, એના ઉપર ગાડી નાખી, એના
એ પણ હોસ્પિટલ છે, એ પણ આજે હોસ્પિટલ છે.
દારૂના નશામાં જેટલા છોકરાઓ છે એનાથી વધારે નશામાં એ પીસીઆર વાનની અંદર પોલીસ પરિવાર એવું મને દેખાય.
હા, સો ટકા સાહેબનો આભાર માનો.
હા ભાઈ સાહેબ, હા ભાઈ સાહેબ, આવા જ નરોડામાં માણસ જોઈએ.
પોલીસ જે કોઈ છે એ કોણ છે એના નામ જાહેર કરવામાં આવે.
હા, અત્યારે જ જાહેર કરે અહીંયા.
દારૂના નશા કર્યું છે. વિડીયો, ગાડીના વિડીયો છે, ગાડીના વિડીયો છે. મારી વાત સાંભળો તમે. નહીં, મને જવાબ આપવાનો છે તમારે, અહીં નથી આપવાનો.
સાહેબનો જ ફોન છે.
નહીં નહીં, હું છું, મારા ભત્રીજા પર ગાડી ચડાવી છે. પોલીસ પરિવાર કોણ છે? આ દારૂના વિડીયો છે, ગાડીમાં દારૂની બોટલો છે, દારૂ પીધેલા છે. દારૂ પીધેલા માણસોને પોલીસ બચાવે છે. પીસીઆર સરદારનગરની છે, નરોડાની છે, મને ખ્યાલ નથી, પણ આ દારૂનો ધંધો પોલીસ જાતે કરાવે છે. દારૂ આ દારૂ આ દારૂની બોટલો રહી, આ દારૂની બોટલ. આ ભાઈ કોણ છે?
હા ભાઈ જ ગાડી ચલાવશે.
આ પોલીસ વાળા છે, આ પોલીસ વાળા છે આ ભાઈ, અને સેટિંગ કરીને ગાડી રવાના કરી દે છે. આ પોલીસ જાતે રહીને દારૂ પીવડાવે છે. પોલીસ જાતે રહીને હિટ એન્ડ રનના કેસ બનાવો બને એવું પોલીસ ઈચ્છે છે. નિર્દોષ રાહદારીઓ આવી રીતે મોતના થપ્પડમાં ઉતરે એવું પોલીસ ક્યાંક ને ક્યાંક છૂટો દોર આપી રહ્યો હોય એવું મને.
ભાઈ સાહેબ ને તારા આમ તમારે.